અમરેલીમાં દુષ્કર્મ મામલે અમિત ચાવડાનું નિવેદન. અમરેલીમાં બાળકીઓ પર દિવસે ને દિવસે વધી રહ્યા છે દુષ્કર્મ. આરોપી સામે કડક કાર્યવાહી થવી જોઈએ, અમિત ચાવડાનું કહેવું છે. કોંગ્રેસના રાજ્ય સરકાર પર પ્રહાર. સરકાર બનાવ બની જાય ત્વરિત કાર્યવાહી કરવાના નામે ખાલી વાહવાહી મેળવે છે. કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ ખાડે ગઈ છે, અમિત ચાવડાએ આક્ષેપ કર્યા છે.
gujaratની આ ડબલ એન્જિન સરકારમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ સદંતર ખાડે ગઈ છે. પોલીસ પ્રશાસન અને સરકારનો કોઈને પણ ડર નથી રહ્યો અને એમાં પણ માસૂમ દીકરીઓ પર જે રીતે દિવસે દિવસે અત્યાચાર ને બળાત્કારના બનાવો વધી રહ્યા છે એ આપણા સૌના માટે ચિંતાજનક છે. અમરેલીની જે સમાચાર મળી રહ્યા છે ખૂબ દુઃખદ છે, દુર્ભાગ્યપૂર્ણ છે. આ પહેલાં આપણે સૌએ જોયું કે અનેક જગ્યાએ માસૂમ દીકરીઓ પર પાશવી રીતે બળાત્કારો ગુજારવામાં આવ્યા. સરકાર બનાવ બની જાય પછી અમે ત્વરિત કાર્યવાહી કરીએ છીએ એમ કરીને વાહવાહી મેળવતી હોય છે, પણ સમાજમાં આવું હીન કૃત્ય કરનારા, આવું દુષ્કર્મ કરવાની કોઈ હિંમત ના કરે એ માટે જે સરકારનો ડર હોવો જોઈએ, પોલીસ અને પ્રશાસનનો જે ડર હોવો જોઈએ એનો બિલકુલ અભાવ હોવાને કારણે આજે આ પ્રવૃત્તિઓ વધી રહી છે. આજે તમારી મારી કોઈના પણ પરિવારની દીકરી ઘેરથી બહાર જાય તો સલામત ઘેર પાછી આવશે કે કેમ એની દરેક પરિવારને ચિંતા છે. ત્યારે સરકારની કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ ખાડે ગઈ છે. સરકારે તાત્કાલિક આમાં કાર્યવાહી કરવી જોઈએ. જે પણ જવાબદારો છે એમને કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ અને જે લોકો ત્યાંનું પોલીસ તંત્ર કે બીજા જે માસૂમ દીકરીનો વરઘોડો કાઢવા માટે તત્પર હોય છે એ લોકો આવા બનાવો રોકવા માટે નિષ્ફળ દેખાઈ રહ્યા છે એવું સ્પષ્ટ દેખાય છે.